રામ રામ ડાયરાને ભાઈ, કેમ હું બધે એકદમ મજામાં ને? પાછો વ્લોગ ચાલુ કરી દીધો ને ભાઈ, બાગમાં જ વારો છે આજે. ઓ અને કાલે આપણે સાંજે પાંદડે ભરવા જવાનું, સોરી ભૂકો ભરવા જવાનું થયું જ નહોતું. અને આજે પાછું કેમ વારો છે? બાપાની અમે સમાના લસણના પાંદડા નીકળ્યા છે ને, જરાક જોવા જવાના છે. એટલે આખો દી તો લગભગ નહીં હોય, પછી તો મારા ભાઈ લગભગ તો આખો દી જ જવાનું થાય ગઈ, જોઈ જઈએ. તો સારો બધે કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. આજે ખેતર છે ઘઉંવાળું અને ઘઉંવાળા સિવાય બીજું કંઈ છે નહીં અત્યારે. અને 11 વાગે જવાનું છે એવું. મિત્રો વાઘ ક્યાં વહી ગયો? અમે તારે આગળ આવેલું જઈએ ના, એ મામલો મેદાને આવ્યો, જોઈ લ્યો ભાઈ. બે બે બાકી છે કયું ના સારા કોઈ ગીર કઈ ખબર નથી, બાકી લડાઈ કરવા દો. ઓય એ બાજુ આવ્યો. હલો હલો, વાઘ ભેગી ને ને. હા, ક્યાં જાય હવે? સારક ભાઈ માં આવેલું જાય ને, આ બેન બાજુવાની પડી. મિત્રો અહીં હેરે આવી ગયા હતા, આપણું ભાઈ સારું વેણી ગયું છે. અને વાં જોઈ શકો ચાની પ્રક્રિયા હાલે છે. આપણે સૂર્યભાઈ છે એનો સ્પોન્સર, અને તમારો ભાઈ એવું કંઈ લઈ આવતો નથી, મફતમાં પૂગી જવાનું. એ એક આપણો નિયમ છે કે કંઈ કંઈ લઈ આવવાનું નહીં અને આમ લઈ આવવાનું એનું કરી નાખવાનું. અટાણે ભાઈ ને જવાનું છે ઘઉંવાળામાં. હવે જો એક બકરી પાછું એક જ બકરું હોય ને કાઢી નાખે ને દવારું લઈને તો એમ મારો બાપ આવે છે લઈને વયા જાય, પછી આપણે હાકીને જવા દે. એવું બધું હોય મિત્રો. ઉનાળાનું વેતર હોય ને ડેન્જરના પેટનું હોય. અહીંયા તો જે ખેતરું છે ને વાંધો ન આવે, બાકી વીડીમાં જવાનું હોય ને નેક્સ્ટ લેવલ હળિયું ગાડી કરીને લાંબા થઈ જાય. વાઘને રોકવું કે આને પકડવું, શું કરવું, આમ બધી લપવું કરવું હોય તો ચલો બધા કન્ટિન્યુ બની રહ્યું. ઘઉંવાળામાં જઈએ ને ભાઈ, આમ જ બસ આવી ગઈ, પતા ઠોકાઈ ગયા. આ એક ખાકડો ગેરો હોય ને આમાં ભટકી જાય ને એટલે આવી જ લંગી બે એમાં. તો ચાલો બધું કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો 12, અલે સોરી 11:37 છે, 38 48 સોરી. અને પોગી ગયા ભાઈ ઘઉંવાળામાં. ઘઉંવાળું ખાલી આવડું કટકો છે અને આજ બકરાને છે ને જરાક એડજસ્ટ કરવું જોઈએ. આમાં એમ કે છે ડુંડિયું પડી છે ઓલું ઘઉંની, એ ખાઈને એડજસ્ટ કરવાનું, દી કાઢવાનો. એ બેરી આ હે આમ પાછા વરવા પડે ને કાંઈ મને ઓલી કો વે જાય તો હળિયું જ કઢો આખા રેટે. આ અમારી એક પ્રોબ્લેમ છે મિત્રો.
એ ખાલી અહીંથી આવડું છે, ઓલો સૂર્ય ભાઈલો જાય ને ત્યાંથી અને અહીંયા રહ્યો ના માર્ગનો કાંઠો હાલીકો નામાં નથી આવવાનું લગભગ, બાકી નથી ખબર. પહેલા તગડજે બકાલામ જાય હાલીકો. મિત્રો, 15 મિનિટ તો અમારા બકરાથી માન એમાં હે ને ઘઉંવાળામાં સાહન થયું. એ હમા શેઠેથી પાછા અહીંયા આવી પાછા નીકળી ગયા, જોઈ લો. એમાં ભાઈ ખાવાની ડુંડી એટલી પડી હતી ને બધું મેકી દીધું અને હમણાં આવતા રહીએ. જેમાં રજા દઈએ ને ભાઈ આમાં બકરાને, એમાં એને ચરવું નથી. બાકી ક્યાંક એમને એમ ચારતા હોય ને તો હવે આટા નાખે, કાંઈ ના હોય ને ખેતરમાં તો આટા નાખે, એવા હે અમારા બકરા ભાઈ. એટલે ગોવારે ગમે એમ કહીને હળિયું કટવા અને કા ખવડાવો, એની નીતિ એવી અમારા બકરાની. હેરાન કરે ભાઈ. આમાં કાંઈ નથી ને આમાં ચોઈટા હે, જોઈ દઈએ, આમાં હળિયું કાઢે ઓલી. હવે ઘઉં વાળામાં ઘઉં એટલા પડ્યા છે ને પણ એ નથી ખાવા. એવી હે જ મને જાય તો રખાય નહીં કોઈ દી. ભરી ગયું છે બધી મિત્રો. તો ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહ્યો. હવે ક્યાંક લઈ જવા જોઈએ. આજ ક્યાંય બીજું ખેતર હતું નહીં, એક આજ હતું. આમ અમને એમ હતું કે ઘઉં વધારે પડ્યા છે ને ડુંડિયું ને એટલે ખાહે, પણ આને ના હોય. અને ધોકા હોય અને વેડીમાં બેહાડી હોય ને તડકાની તો એ જરૂર છે. આ શું ખોટું જરા કોમેન્ટ કરી દેજો મિત્રો. પછી વાંથી તો આપણે રખડતા ભટકતા આવી ગયા ભાઈ. પાણી આવ્યા હતા ને કેરીયું દળ્યું ભાઈ, આમાં જ્યાં નજર પૂગે ત્યાં કેરિયું કેરિયું ને કેરિયું છે. જ્યાં કો ફાલ આવ્યો છે કંઈક. આ આંબો, આ આંબો, આ આંબો. ભાઈ કેરિયું ખાધી છે નેક્સ્ટ લેવલ, બહુ મજા આવતી અહીં ભાઈ. કેરિયું ખાવા બહુ આવતા બધા ભાઈબંધો એક હારે. કેટલી જગ્યામાં નીચે ખૈરી હોય. આ હે ને ભાઈ મીઠો એક નંબર આંબો છે જો હાર્યો. કેરિયું છે આની મીઠી હોય, કેસર આંબો છે જેને મજા જ કંઈક અલગ છે મિત્રો. અહીંયા હજી તો આવે છે કેરિયું. જો આમ છે વાડી વાળો હોય ભાઈ આવશે ને તોય એમ છે વાહ ક્યાં સીન છે, એવું બધું છે. આપણે ખાવા પૂરતી લઈને હડાઈ મેલી. કાચી કેરી નથી, આમ સેજ ઓલી પાકી પાકીને ખરી ગઈ ને મજા આવી જાય ખાવાની. ગઈ પ્રોબ્લેમ એ થાય છે, આમાં મોટી મોટી કેરી આવી છે પણ હજી પાકી નથી. હવે ભાઈ કેરી ખાવાની નેક્સ્ટ લેવલ મજા આવે. અહીંયા એવું ઘઉંવાળું હતું ને એ ન ખાય અને જોઈ લે ચોરેલું છે અને પાછું બરી ગયું પૈસા વગર એમને એમ ચારી. આમાં એમાં હાવ ચોટી ગયા, એવું માથી આટો આમને મહિલા આવે રીતે રીતે ફટકારે મિત્રો જાલી કરે એમ જ. એ વાંધો છે અમારે બકરાને. એને આની કઈ દવા થતી હોય ને તો જરા કોમેન્ટ કરી દેજો. જ્યાં ચારવાનું હોય ને ત્યાં નથી ચરતા અને જ્યાં ના ચારવાનું હોય ને ત્યાં ચોટી જાય છે. આમાં કાંઈ છે નહીં, હરગાઈ દીધું છે ને તોય હબૂત નાખી ગયા. આમ બધે જો આ એક સાંયા ઊભો છે, એક આલીકો ઊભો છે, એક ઓલીકો, એવી રીતના એમ બધે ઊભા રહી ગયા. ચાલો કન્ટિન્યુ, હજી બપોરે જઈડા નથી ને વાગ્યા 1:30 મિત્રો. મિત્રો અઢી હું 3 વાગ્યા સોરી ગઈશ અને વિડીયો ન બનાવ્યો અને બપોરા કરી દીધા. એટલે જ્યાં લીમડાનો છાંયો રહ્યો ને ત્યાં કણે. હા अच्छा, ठीक है, समझ गया। તો ગાઈસ, અહીંયા કણે છે ને બપોર હાલે, આપણે સુરુભાઈ ખાઈ છે. આપણે બધા બપોરા કરી લીધા. આટલું જ ઝૂમ થાય મિત્રો. સાયર આવે આમથી, વરખ કરીશું અને હવે અહીંથી જવાનું પછી કેમડું ગયા તા એમ જ, જે ઓલા ચારતા હતા ને આપણે એમ જ જવાનું, એવું બધું છે. એ જવા દે કે ભલે જાય. મિત્રો, વાંથી આપણે છે ને કાઢી લીધું સરક, અટાણે જાય છે આપણે ઓલું જે હતું ને ખેતર એમાં. અને ભાઈ અટાણે દ્વારકા હાલીને જાય, વિચાર કરો. બે ભાઈ હાલીને જાય છે. મનથી માનો ને ભાઈ તો દ્વારકાધીશ છે, ના માને ને તો નથી. ના માનતા હોય ને એના માટે, બાકી માને છે ને એના ભેરો જ હોય હંમેશા દ્વારકાવાળો. ગમે તે એવું નહીં કે આપણે હોડી ઉપર જ નીકળે, અહીંથી છે ને ઘણી વાર માણસ નીકળે ભાઈ, એટલો વિશ્વાસ છે દ્વારકાવાળો. ખાલી વિશ્વાસ રાખવાનો ભાઈ, માનતા કરો ને પૂરી ન થાય એવું બને. આ વાત છે ભાઈ, વિશ્વાસ સાચો હોય ને તો એ થાય. અટાણે હાલીને જઈએ ભાઈ આવા ધોમ તડકાના. તો ચાલો બધા કન્ટિન્યુ બની રહેજો, આપણે એના ખેતરમાં જઈને મળીએ. મિત્રો, ચોટી ગયા લીલામાં. સવારમાં હું ઘા લાગતા હતા, ચરતા નહોતા. કંઈક ઊભા છે ને કંઈક આમાં ચરવા માંડ્યા. લગભગ તો જાજે ભાગે ઊભા જ છે, કંઈક ઓલા પારામાં ને એમાં જ ચરે છે. મિત્રો, ફાઇનલી ભાઈ 6 વાગ્યા છે ને નીકળી ગયા ભાઈ અમે ઘર સાઈડ. જોઈ શકો છો બધી બગરીઓ હેલી ગઈ છે. અને મિત્રો, આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ, કેમ કે બ્લોગ બહુ મોટો થઈ ગયો છે. અને આજે સાંજે આપણે કાં ભૂકો ભરવા જવાનું થાય, કાં ખારીયું ભરવા, અને કાં પછી ઓલા કેવા લસણના પાંદડા ભરવા જવાનું થાય, બંનેમાંથી એક ભરવા જવાનું થાય. તો તમે હે ને ચેનલ ઉપર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે મળીએ આવતા વ્લોગમાં. રામે રામ ડાયરા.